Good evening, praise the Lord, hallelujah. સાંજની સલામ. વિશ્વાસનો માસ છે, વિશ્વાસ રાખતા આગળ વધીએ. દરેક સેવક સેવિકાઓને માટે અને દરેક પ્રભુ પર વિશ્વાસ કરનારા લોકોને માટે આજે સાંજે હું આ વાત નાની કહેવા માંગુ છું. હાલેલુયા. પ્રભુ પર ભરોસો કરીએ, વિશ્વાસ કરીએ. પ્રભુ જે તે સમયમાં જેમ આપણે વિશ્વાસ કરીએ છીએ એ પ્રમાણે કરે છે. અને જો ઈશ્વરનું આયોજન છે અને ઈશ્વરના માટે આપણે કામ કરીએ છીએ, પ્રભુના માટે આપણે કાર્ય કરીએ છીએ, પ્રભુના માટે આપણે ઊભા થયા છે, તો એટલું યાદ રાખીએ કે પ્રભુ પડવા નહીં દે. હાલેલુયા. એ ઈશ્વર છે વાલા મિત્રો, એ પ્રભુ છે. હાલેલુયા. અને ખરેખર તેમને બધું જ શક્ય છે વાલા મિત્રો. એવું કંઈ નથી કે જે તેઓ તમારા અને મારા માટે આજે સાંજે કરી ના શકે. Hallelujah, praise lord. એવી કોઈ જ બાબત નથી. અને માટે વિશ્વાસ કરીએ, વિશ્વાસો રહીએ અને શંકા ન કરીએ. Praise lord. થોમાને કહે છે નહીં, શંકાશીલ ના રહે, વિશ્વાસ કર, વિશ્વાસુ બન, વિશ્વાસુ રહે. અને આપણે પણ જે તે કામ આપણે કરીએ છીએ એમાં વિશ્વાસ કરીએ, અથવા જે કામ પ્રભુએ આપણને સોંપ્યા છે એ કરી રહ્યા છે, અથવા જે તે આપણે નાની મોટી સેવાઓ કરી રહ્યા છે એને વિશ્વાસ રાખીને આપણે કરતા રહીએ. ઘણીવાર સેવકો માટે બહુ તકલીફની વાત હોય છે અને સૌથી વધારે સાંભળવું પણ સેવકોને પડે છે. અને બાઇબલમાં તો લખ્યું પણ છે, એમના બાળકોને અલગથી શિક્ષા કરવામાં આવશે. યાકૂબના પત્રમાં લખવામાં આવ્યું છે. ઘણા બધા લોકો પાછા કહે છે બધા શિક્ષકો ના બની જાઓ, બધા બાળકો ન બની જાઓ. માણસો ઘણીવાર ઉભરો કાઢે પોતાના હૃદયનો. નહીં, પ્રભુએ અલગ બાબતમાં કહ્યું છે, પણ ઘણા બધા લોકો એવું કરતા પણ હશે અને નહીં પણ કરતા. એ આપણે કોઈનો ન્યાય કરવા માટે અહીંયા નથી. પણ જે જે પ્રમાણે જે જે પ્રમાણે સેવા કરશે, ચાહે હું હોઉં, બીજા કોઈ હોય, તમે હોવ કે ગમે તે હોય, પ્રભુ એ પ્રમાણે કર્યા વગર રહેશે નહીં. આપણે જો ન્યાય કરીએ છીએ તો આપણે આનંદ કરીએ કે એ વાતનો ફરીથી ન્યાય થશે નહીં. આવું લખ્યું નથી, પણ અમારો વિશ્વાસ છે કે ભાઈ તમે એકવાર તો જગતમાં આનો ન્યાય કરી નાખ્યો તમે, હવે તમારો ન્યાય કરીશું. <laughs> હાલેલુયા, પ્રેઝ લોર્ડ. આવું લખ્યું નથી, આ જસ્ટ મારા મનથી કહું છું. એક વખત એક સેવક કે જેઓ એક નાની સંસ્થામાં કામ કરતા હતા અને એ સંસ્થાનું એક ચર્ચ એક ગામમાં આવેલું હતું અને એક ગામની અંદર જે મેં કહ્યું એ પ્રમાણે ત્યાં કોઈ સેવક હતા નહીં અને કોઈ જવા તૈયાર પણ થાય નહીં, કારણ કે ત્યાં બહુ લોકો ઓછા, ચર્ચ નાનું ચર્ચ અને મકાન પણ રહેવા માટે વ્યવસ્થા ન હતી અને માટે કોઈ જાય નહીં. એક સેવકે કહ્યું કે હું જઈશ અને તે અને તેમના પત્ની એ ગામમાં ગયા, ચર્ચનો ચાર્જ લીધો અને જ્યાં એક બે જણા હોય એ લોકોએ કીધું કે તમે જાણો છો ને આ જગ્યા વિશે, અહીંયા આગળ બહુ ચર્ચમાં કોઈ આવતું નથી અને દાન પણ લોકો અહીંયા આપતા નથી, કારણ કે બહુ ગરીબ વિસ્તાર છે. અને તેમણે જે જગ્યા પર જે ચર્ચ ચાલતું હતું ત્યાં આગળ એક ભાડે મકાન લીધું. પણ મકાન માલિક એમને ચોખ્ખું કહ્યું કે તમારે વીસ ડોલર તમારે ઘરનું ભાડું, લાઇટ બિલ અને બધું થઈને તમારે આપવું પડશે. જો તમે નહીં આપો એક બે મહિના તો હું ઇમિડિયેટ તમને ખાલી કરાવી દઈશ. એ કન્ડિશન પર હું તમને ઘર આપી શકું છું. હવે એ વિસ્તારમાં એ એક જ ઘર સારું હતું અને પ્રભુના સેવકે સારું કહીને એ મકાન લઈ લીધું. પચાસ ડોલર પણ ત્યાં દાન થતું નહોતું, કોઈ વાર વીસ ડોલર પણ થતું નહોતું અને વીસ ડોલર ભાડું ચૂકવવાનું. તો પ્રભુના સેવકોને તો જે તે મળે એમાંથી તેમણે કાઢવાનું હતું. અને એનું કયમ જેમ કહ્યું એમ નાની સંસ્થા હતી અને પહેલાંના સમયોમાં પગાર પણ બહુ ઓછા રહેતા હતા. અને પહેલાં લોકો એવું નહીં કહ્યું અત્યારે સેવાભાવી નથી, ક્ષમા કરજો, પણ ત્યારે સેવાભાવી પણ ઘણા બધા લોકો હતા, એ ઘણું બધું દુઃખ વેઠાઈને પણ રહેતા હતા. ત્યારે કદાચ એવી જગ્યાઓ પર કદાચ કોઈ જવાનું પસંદ કરે ના કરે આપણે જાણતા નથી. અને ચોથો રવિવાર આવ્યો અને પેલા મકાન માલિક કહેવાયા, તમને યાદ છે ને કે તમારે વીસ ડોલર તમારે મને ભાડા તરીકે આપવાના છે, નહીં તો હું મકાન તમારી પાસે ખાલી કરાવીશ. અને એમણે કહ્યું સારું. ચોથો રવિવાર પણ આવી ગયો.
અને એમની પાસે અગિયાર ડોલર ભેગા થયા હતા. ચર્ચ સર્વિસ પૂરી થઈ ગઈ અને એમણે જોયું તો તેમની પાસે અગિયાર ડોલર હતા, હજી નવ ડોલર ખૂટતા હતા. મકાન માલિક કહ્યું, કાલે સવારે તમને આપવાના છે ને, હજુ આજનો દિવસ આપણે રાહ જોઈએ. બપોરની વેળા થવા આવી, જમવાનો સમય હતો, ચર્ચ પૂરું થઈ ગયું હતું અને પાળક અને તેમના પત્ની પાસે એક એક કપ ચા અને થોડી ખારી બિસ્કિટ હતા અને બેઉ પ્રાર્થના સાથે આનંદથી ચા અને ખારી ટોસ્ટ તેઓ ખાતા હતા બપોરના લંચ તરીકે. અને એમને વિશ્વાસ હતો પ્રભુ બધું સારું કરશે. અને એટલી વારમાં એમણે જોયું કે એમનો ઝાંપો ખખડ્યો અને એમણે જોયું તો એક ભાઈ જે બહુ અનિયમિત હતા અને ચર્ચમાં બહુ રેગ્યુલર આવતા હતા નહીં, તેઓ આયા, દરવાજો ખોલ્યો, તેમને બોલાયા, બેસાડ્યા, પાણી આપ્યું. તેઓ ચા પીતા હતા, થોડી ચા તેમને પણ શેર કરી અને જતાં જતાં તેમણે પાળક સાહેબને કહ્યું કે હું ત્રણ રવિવારથી આવ્યો નથી અને હું મારો નિયમ છે કે હું દર રવિવારે ત્રણ ડોલર ચર્ચમાં નાખું છું અને આ નવ ડોલર મારા ત્રણ રવિવારનું દાન છે અને આ બીજું જે ડોલર્સ આપું છું એ તમને લવ ગિફ્ટ છે. અને તેઓ ભાઈ ત્યાંથી ચાલ્યા ગયા. Praise the lord, hallelujah. વાલા મિત્રો, મહિનામાં ત્રણ વાર ત્રણ ડોલર આપનાર ભાઈ આવ્યા ન હતા, તેઓ આવ્યા. તેમણે નવ ડોલર ખૂટતા પાળક સાહેબના હાથમાં જાણે મૂકી દીધા અને બીજા પણ ડોલર આપ્યા કે જે તેમનું સાંજનું ભોજન પણ કરી શકે. વાલા મિત્રો, આપણા પ્રભુ બહુ મહાન છે. વાલા મિત્રો, ઘણી બધી વખત મેં પોતે પણ અંગત પણ સાક્ષીઓ આપી છે કે પ્રભુ બહુ અજાયબ રીતે પૂરું પાડે છે.
એક સમયમાં એવા બે બહેનો હતા, તેઓ અચૂક મહિનાની ઘણી બધી વસ્તુઓ મને પહોંચાડતા હતા. એક ભાઈ એક બીજા શહેરથી આવતા હતા, પણ આપણે જાણીએ છીએ કે શૈતાન પણ એનું કામ કરતો હોય છે, રોકનાર વધારે હોય. મારા વિશે ઘણી બધી વાતો કહેવામાં આવી તો બંગલાઓમાં રહે છે, ગાડીઓમાં ફરે છે અને એમને એવી કોઈ જરૂરિયાત ના હોય, પણ પ્રભુ એ લોકોને માફ કરે. પણ વાલા મિત્રો, કહેવાનો મતલબ એવું છે, પ્રભુ કોઈકનો ને કોઈકનો ઉપયોગ કરે છે, કોઈકનો ઉપયોગ કરે છે. તમારી જરૂરિયાતો પૂરી પાડવાને માટે અથવા મારી જરૂરિયાતો પૂરી પાડવાને માટે ઈશ્વરની પાસે શ્રેષ્ઠ રસ્તાઓ છે વાલા મિત્રો. કોઈ પણ બાબત હોય. હમણાં મારા એક કઝિનના લગ્ન થયા, તેની પણ ઉંમર લગ્નની થઈ ગઈ હતી. ઘણા ચિંતિત પણ હશે, મા બાપ પણ ચિંતા કરતા હશે અને હું પણ તેમના માટે પ્રાર્થના કરતો હતો. એમ હતું કે પ્રભુ કેમનું થશે, કારણ કે બે ત્રણ વાર તો હું પોતે બીમાર પડી ગયો કે હું એના માટે દોડદોડી કરતો હતો. પણ પ્રભુની ભય અને બીક રાખનારી એક સુંદર દીકરી તેના જીવનમાં પ્રભુએ તેને આપી. Hallelujah, praise lord. કદાચ એ મા પિતા પણ ચિંતા કરતા હશે કે મારી દીકરી માટે સારો દીકરો ક્યારે મળશે. પણ આપણા ઈશ્વર સાચા સમય પર કોઈકનો ને કોઈકનો ઉપયોગ કરે છે. આપણે કદી ના ભૂલીએ. પહાડ પર ઇબ્રાહિમને દૂતે બૂમ પાડી, છોકરા પર કઈ હાથ ના કર, એને ઈજા, છોકરા પર હાથ ના નાખ, ઈજાને ઈજા કઈ ના કર, જો પાછળ ઘેટું છે. ઇબ્રાહિમે પહેલા જ કહ્યું હતું એના દીકરાને, જ્યારે દીકરાએ પૂછ્યું કે પપ્પા બધું જ છે પણ ઘેટું કઈ છે, તો કે દેવ એની જાતે મેળવશે, દેવ પોતાની જાતે મેળવશે. અને દેવ તમારા માટે મદદ કરનારને શોધીને મોકલી આપશે. હાલેલુયા. તમારા બિછાનામાં જતા પહેલા હું તમને કહું છું, તમે આનંદ કરશો. Hallelujah, praise the lord. જેવી તમારી જરૂરિયાત છે એવી મારી પણ છે, પણ આપણે બંને આનંદ કરતા આપણા બિછાના પર જવાના છે. Praise the Lord, hallelujah. અમારા માટે પણ પ્રાર્થના કરજો, અમે તમારા માટે કરીશું. અમારા પ્રાર્થનાના વ્હીકલ માટે ખાસ પ્રાર્થના કરજો. એવું સરસ નવું જેવું થઈ જાય કે આગળ કોઈ ચિંતા એના માટે રહે નહીં. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ. દિવસ દરમિયાન પ્રભુ તમે અમારી સંભાળ લીધી, અમારી કાળજી લીધી, અમારી ચિંતાઓ દૂર કરી, અમારી જરૂરિયાત પૂરી પાડી પ્રભુ. તેના માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. જેમ પ્રભુ અત્યાર સુધી તમે મારી સાથે છો, જેમ અત્યાર સુધી તમે મારી સંભાળ રાખી છે, જેમ અત્યાર સુધી તમે મારી કાળજી રાખી છે, એમ આગળના સમયમાં તમે મારી સાથે રહો. પ્રભુ, કોઈ આજે નવ ડોલરની મૂંઝવણમાં છે પ્રભુ, દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, રડી રહ્યા છે, તો પ્રભુ તમે તમારા દૂતને એમના ઘરે મોકલજો. તમારા ગાબ્રિએલ દૂતને પ્રભુ તેમની જરૂરિયાતો લઈને મોકલજો પ્રભુ. તેમની આંખના આંસુઓને પ્રભુ તમે આનંદમાં બદલી નાખજો. રાતના ભોજનના ટાણે પ્રભુ તેમના જમવાના ટેબલ પર સર્વ વસ્તુઓ હોય પ્રભુ, તેમની સર્વ જરૂરિયાત હોય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. કોઈ પણ પ્રભુ હવે ઉદાસ ના રહે, દુઃખી ના રહે, નિરાશ ના રહે, ચિંતાઓમાં ના રહે પ્રભુ, માંદો પડ ના રહે.
ઘરની પરિસ્થિતિઓ બદલી નાખો, શાંતિ આપો, પ્રેમ આપો, આનંદ આપો, લડાઈ ઝઘડા દૂર કરો, સારા પ્રસંગો આપો, માંગલિક પ્રસંગો આપો, લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, વિદેશ જવાનો આશીર્વાદ આપો, નાણાંનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો, મકાનનો આશીર્વાદ આપો, જોબનો આશીર્વાદ આપો, બિઝનેસને આશીર્વાદિત કરો, નાની મોટી ભૂલો, પાપ, ગુનાઓ માફ કરો પ્રભુ. સેવાઓને તમે આશીર્વાદિત કરો, દરેક ઘૂંટણ અમે દરેક જીવ કરો. તમે દેવના દીકરા છો, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય, તમારું રાજ્ય વહેલું આવો એવું પણ પ્રભુ તમે થવા દેજો. મન, બુદ્ધિ, લોકો, માનસિક રોગીઓ, વિકલાંગો, વિધુરો, વિધવાઓ, અનાથોની પણ તમે સાથે રહેજો. સગળા પ્રકારના દુઃખી લોકોના આંખના આંસુઓને તમે લોછી નાખજો અને દરેકની જરૂરિયાત તમે પૂરી પાડજો પ્રભુ. અમારી પણ સાથે રહેજો. અમારી જે જરૂરિયાતો છે એ બે બાબતો પ્રભુ તમારી આગળ મૂકી છે પ્રભુ, અને અમારા પ્રાર્થનાના વેહિકલને તમારી આગળ મૂક્યું છે પ્રભુ, એને તમે સરસ કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. આગળના સમયમાં અમારી સાથે રહો, પાપોની ક્ષમા કરજો અને ફરી નવી સવારમાં તમારું ભજન ગીત લેવું માગતા પ્રભુ ઈસુમાં સાંભળો દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.